જય સ્વામિનારાયણ.
આજે કયો દિવસ છે?
ચાર ફેબ્રુઆરી.
ચાર ફેબ્રુઆરી, સરસ. ચાર ફેબ્રુઆરી એટલે કયો દિવસ?
World cancer day.
અચ્છા, world cancer day. પણ કેન્સર થવાનું કારણ શું છે? શું?
વ્યસન.
વ્યસન, સરસ. વ્યસન એટલે?
એટલે કે આ માવો, બીડી, તમાકુ, દારૂ એ બધા વ્યસન છે.
અચ્છા, પાન મસાલા, ગુટકા બધું વ્યસન જ છે.
હા.
તો સમય રહેતા આપણે બધાએ છોડી દેવું જોઈએ કે ન છોડી દેવું જોઈએ?
છોડી દેવું જોઈએ.
તો આ બધા ખાય છે એને શું કેવું તારે?
કેન્સરના દર્દી સાથે તેનો પરિવાર પણ ખતમ થઈ જાય છે.
અચ્છા, શું કેન્સર મટી શકે છે?
હા.
અચ્છા, કઈ રીતે?
યોગ્ય સમયે યોગ્ય ઈલાજ કરવી ત્યારે મટી શકે છે.
અચ્છા, એનો યોગ્ય સમય યોગ્ય ઈલાજ થઈ જાય તો કેન્સર મટી શકે છે. પણ પહેલાં તો કેન્સર ન થાય એની તકેદારી રાખવી જોઈએ ને આપણે?
હા.
જેમ કે શેનાથી દૂર રહેવું જોઈએ?
માવાથી, બીડીથી, દારૂથી, તમાકુથી.
અચ્છા, ટૂંકમાં વ્યસનોથી દૂર રહેવું જોઈએ. એ સૌથી મોટું કારણ છે કેન્સરથી દૂર રહેવાનું, બરાબર ને?
હા હા.
અચ્છા, તો આજે બધા વ્યસન કરે છે એવા લોકોને તું શું કહેવા માગે છે?
આપણે વ્યસન કરતા વડીલોને મારી નમ્ર વિનંતી છે, વ્યસન છોડી દો, સ્વસ્થ જીવન જીવો અને પરિવારને બચાવો.
સરસ. કારણ કે જે વ્યસન કરવામાં સાથ આપે છે એ પછી રોગ સમયે કોઈ સાથ નથી આપતો, બરાબર છે ને?
હા.
અને પછી જ્યારે રોગ થાય છે ત્યારે સાથ કોણ આપે છે? કોણ આપે છે?
પરિવાર.
પરિવાર. પરિવાર જ સાથ આપે છે. તો આપણી મોટેરાઓને નમ્ર વિનંતી છે કે પરિવાર માટે જીવન જીવવાનું શરૂ કરો.
કરો.
ચાલો, આવજો.
આવજો.
જય સ્વામિનારાયણ.
બાય બાય. જય સ્વામિનારાયણ.